આજે આપણે બનાવીશું રીંગણના રવૈયા. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે અને એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. અહીં મેં 250 ગ્રામ જેટલા રવૈયા લીધા છે. રવૈયાનો મસાલો બનાવવા માટે મિક્સર જારમાં 3 લીલા મરચાં લીધા છે, સાથે 4-5 લસણની કળીઓ અને એક આદુનો ટુકડો લીધો છે. હવે એમાં થોડા લીલા ધાણા ઉમેરીને એને અધકચરું વાટી લઈશું. મસાલાને અધકચરો પીસી લીધો છે. હવે એમાં બીજા મસાલા કરીશું. હવે એમાં અડધી વાડકી જેટલું મિક્સ ચવાણું, 3થી 4 ચમચી જેટલા શેકેલા શિંગદાણા, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, સાથે 2 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરીશું. હવે એમાં 5 ચમચી જેટલો ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. હવે ફરીથી એને મિક્સર જારમાં એકવાર પીસી લઈશું એટલે બધા મસાલા એક રસ થઈ જાય. હવે મસાલાને એક થાળીમાં કાઢી લઈશું. ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરીશું. રવૈયાને ધોઈને કોરા કરી લીધા હતા. હવે એનું ડીચું આ રીતે કાપી લેવું. રવૈયાનું ડીચું કપાઈ જાય એટલે ઉપર આ રીતે 2 કટ લગાવી દઈશું. કટ લગાવી લીધા પછી રવૈયાને થોડું આવી રીતે ખોલીને અંદર ચેક કરી લેવાનું. કાપા પાડીને અંદર ચેક કરવાથી ખ્યાલ આવી જશે કે રવૈયું સડેલું છે કે સારું છે. હવે મસાલાને રીંગણની અંદર આ રીતે બરાબર દબાવીને ભરી લેવાનું છે. આવી જ રીતે આપણે બધા રીંગણમાં મસાલો ભરીને તૈયાર કરી લઈશું. આ રવૈયાના મસાલામાં બધા મસાલા તમારા સ્વાદ પ્રમાણે વધતા ઓછા પ્રમાણમાં કરી શકો છો. બધા રીંગણમાં આપણે મસાલો ભરીને તૈયાર કરી લીધો છે. હવે એનું શાક બનાવીશું. રવૈયાનું શાક બનાવવા માટે કુકરમાં 2 મોટા ચમચા તેલ લઈશું. તેમાં હવે એક તમાલપત્ર ઉમેરીશું, સાથે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે એમાં થોડા લીલા ધાણા અને લીલું લસણ ઉમેરીશું. શાકમાં આ રીતે લીલા ધાણા અને લીલા લસણનો વઘાર ખૂબ જ સરસ લાગે છે. હવે એમાં 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું. હવે મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે રવૈયા ઉમેરી દઈશું. બધા રવૈયા કુકરમાં ઉમેરી દીધા પછી એને 1 મિનિટ માટે આ રીતે જ ચડવા દેવાનું છે. હવે 1 મિનિટ પછી એને થોડા અલટ પલટ કરી લેવાના છે. એને થોડું અલટ પલટ કરી લીધા પછી ફરીથી એને 1થી 2 મિનિટ માટે ધીમા તાપ પર આ રીતે જ ચડવા દેવાનું છે. હવે રવૈયાનો જે આપણે મસાલો બનાવીને તૈયાર કર્યો હતો એ થોડો વધ્યો છે, તો આમાં જ આપણે ઉમેરી દેવાનો છે. એમાં આ રીતે મસાલો ઉમેરવાથી એની ગ્રેવી ખૂબ જ સરસ થીક થાય છે.
રીંગણ બરાબર સંતળાઈ ગયા છે. હવે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. હવે પાણી ઉમેર્યા પછી પાણી થોડું ઉકળવા માંડે એટલે કુકરનું ઢાંકણું બંધ કરી દેવું. રીંગણ ખૂબ જ ઝડપથી ચડી જાય છે એટલે કુકરમાં માત્ર 3 જ વિસલ વગાડવાની છે. કુકરમાં 3 વિસલ થઈ ગઈ છે. હવે ગેસને બંધ કરી લઈશું અને ઠંડુ કરી લઈશું. કુકરનું પ્રેશર રિલીઝ થઈ ગયું છે. હવે એને ખોલીને ચેક કરી લઈશું. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી બની જતું રીંગણના રવૈયાનું શાક તૈયાર છે. એને તમે રોટલી, પૂરી, પરાઠા સાથે અને હમણાં શિયાળામાં એને બાજરીના રોટલા સાથે સર્વ કરી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. વિડીયો અને રેસીપી પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો અને મસ્ત રહો.